મારો બટો શેઢો ઠેઠ અહીં પર વહી આવ્યો છે. છોડી દેજો શેઢાય મારા, ભાંગ નહીં વાગે તમારા, હર્ષો ના સિંહના શાળા રે, હજી વળી જાજો પાસા રે.
હવે સિંહના શાળા નહીં, સિંહને તો હું ઝાડા કરાવી દેવાનો છું.
હવે આ ઝાડા વાળી મોઢું સંભાળીને બોલ, નકર ભાંગી નાખી ખાવાનું હોય તે. આ શેઢો હું કેમ ખોજશો અહીંયા?
ભાઈ એ ઈ મારામાં હતો.
ત્યાં ચી તારામાં હોય? આ તારો અગો વચ્ચે હતો, મામાએ ભાગ પડ્યા તારા વચ્ચે હતો.
એ મામો તો દગો કરી ગયો મારી હારે.
તેનો દગો કરી ગયો તમારી હારે
એ તું વાંઢો છું ને તો તારી કઈ પૈસા છે તે મામાને જરૂર હોય ને તો મામા લઈ જાય તારી કઈ થી.
કે તારા બે કપાતર જેવા છે છે એટલે તારી પાસે નથી વધતું. હું અમારે તો વાંઢો છું એટલે જ વધે છે, મારે કોઈ નથી વાપરવા વાળું. આ તારા છે વડા ડટ્ટા કાઢે એવા ગામમાં આખો દી રખડે ખૂટિયા ગણે કે ખીલે બંધ ખીલે.
એ હોય એવા દેખાય.
અને આ હું જે હોય એ બધું ખોજ ખોજ કરશો.
ચા ખોઈ દઉં.
આ તા હું કરશો? આ તું ક્યાં હતો પાળો? તું ઉભો ન્યા પાળો તો એને બદલે આઈ પાછે આવ્યો હું એ
એ પાળો સામે તો તું બહુ બોલ બોલ નો કર્યો, પાડ દે આઈ નહીં.
આ તે વહી આવજે બાજુ હોય તો બોલાય લે તારા વાંધા ને તમ તાર.
તે હાલ નીકળ બારો.
આ તે વહી આય તમ તાર, વળી હવા ઠોકશો.
હાલ આમ
આ તે વહી આય તમ તાર, દોડ્યો હોય તમ તાર હાલ.
હાલ લે. આમ તો જો ઓલો નાનો એને બધા પિચકાઈને જાય ને આ મોટા બે ખૂંટિયા જેવા, પણ હું કામ ના. એ આમ જો
શું કરવું છે બીજું? ઓય બાપા,
શું બે કરો છો ચાંદના?
હું તો વાત કરતો હતો ફોનમાં.
ગેમ હું ગેમ રમતો હતો.
અરે તું શું કર? એ ગેમમાં ગેમમાં મારો દિવાળીઓ કાઢ નાખ્યો તે.
પણ હું થયું?
આ એટલા બધા ગરમ કેમ થઈ ગયા હો?
એ તારો કાકો મને નો એવું કહી ગયો.
હું કઈ ગયો ઈ?
એ પેલા તું ચશ્મા કાઢ નાખ બાડા, તને ધોળા દીએ નથી દેખાતું ને પાછા ચશ્મા પહેરીને રખડે.
ઈ તો ચશ્મા તો પહેરવા પડે, ફેશન છે બાપા આજની.
એ ફેશનની દીકરી થામા કપાતર.
હું પણ કપાતર કપાતર કરો હો.
એ કુટુંબમાં જેવા પાયકા તમે એને ખબર પડતી મને.
ઈ એક તો એવો કુટુંબમાં રહેવો પડે, આ માથાનો થોડો
એ મને થોડુંક વધવા દેજો વાંહે.
વધશે, હજુ તો ઘણું વધશે આમાંથી નહીં તે.
એ આનું હજી હમણાં ત્રણ લાખ કાઢી રહ્યો હું પણ
ત્રણ લાખ કાઢ્યું એમાં શું થઈ ગયું? આપણે હજુ છે જ તે ને.
હા
આને હજી હજી વેસાવી લાગે છે.
એ
દોવા ને હજુ
એ તારે કઈ છે નહીં ને પાછું.
નહીં, આ એ તો આવી જાય.
મારે બાપા કોઈ દી નું રૂપિયાનું તમે મેં કાઢ્યું છે, રૂપિયાનું છે ભર્યું ગામમાં મારું નો હોય
ના આ તે કાઢ્યું નથી, પણ તું કામ ધંધો નથી કરતો ને. હારે હારે
કામ ધંધો, પણ હું નાનો છું ને હજુ.
એ હારું હાલો, તારા કાકા રે લપ થઈ જાય એ બહાર આજને દેખાડ દેવી કઈ.
લાય ઓલું તારી હું સોર્યું લાવો
જે હોય હાલો, તમ તાર હીકી નાખ્યું. હાલો હાલો.
હાલો
એક ઘાન બે કટકાઈ ને મને
હા હા.
હાલો.
કાકાના જોવા.
પાંચ પચીસના ઝઘડામાં મારો શેઠિયો ખોવાણો કપામાં, મારો શેઠ ખોવાણો કપામાં. મારા બધે ઈવડું ભીંડામાં બહુ થઈ જાય શેઠ, દવાઈઓ સારી લાવતો નથી અને શું કરવું પડશે હવે? એટલે શેઠ આવે શેઠ, ચમ ચમ આફા ફાફા થઈ ગયા છો?
હા હાલ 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 ડખો થઈ ગયો, હાલ તું આમ હાલ હાલ ડખો થઈ ગયો, હાલ ડખો થયો છે, હાલ તું ગાય ઘા તો.
હાલો હાલો, હું બેઠો હું ને તમને એટલે પોપ એટલે પોપ.
પણ આ પપ તો કાઢ, પપ કરતા તો તારે કરતા તો પપ નો વજન વધી ગયો છે.
હાલો મૂકી, હાલો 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 હાલો, હું બેઠો હું તમ તારે.
મેં કીધું મેં કીધું હાલ હાલ ગાય ઘા.
હાલો, એટલે તમારા ભાઈને પાડી દઈએ આપણે. કેટલા જણા હે?
પણ હા બેટા તૈણ છે બાપ દીકરો.
ત્રણ છે. તમે કોકને બોલાવી લો. હાલો આપણે કરો મામાને ફોન.
મામાને ફોન કરી જોવી.
હાલો હાલો
લે ભાણાનો ફોન.
હાલો
હા બોલ ભાણા.
મામા,
હા
ક્યાં છો તમે?
અહીંયા જ આવતો તો,
અહીંયા આવતા હતા?
છૂટાની જરૂર હતી ને તે અહીંયા આવતો તો.
કેટલા જોતા હતા?
પાંચેક હજાર જોતો હતા.
પાંચ ના દસ લઈ જાજો તમે, ગાયે ગાય આવો, મોટા ડખો થઈ ગયો છે.
એવું? હા વાંધો. હા હા એ હા એ હા હા. ભાણો પણ અઘરો લે મારો બટો, બોલવાનો મોકો નથી દેવો, ફોન કાપી નાખ્યો. આ તો ડખો મોટા પાયે થઈ ગયો લાગે હે. લાય લાય જવા દે, આ તો હે ને બેને લગાડવા આયો.
હાલ મામા આવે જ છે.
હાલો હાલો હાલો, પાડી દેવા છે આજ.
એટલે હું બે ખાંદા મુદા જેવા આલે, ઓલો કાકો ઠોકી નાખશે આપણને.
અરે હાથ જોયો અથોડા જેવો છે, આજ આવવા દ્યો એને ખાલી હામો તમે જોઈ લેવો છે.
રૂકો જરા.
જોઈજો, હું ધોત્યું પકડમાં હું શું ના આવતો.
અરે તમારા છોકરા
સીવી આમ એક ટીકા ભેગા પાડી દેવી.
તો આવા
વાંધો નહીં, આવા દો. હાલો
એમાં આવે એટલે ગમે એટલા ન હોય, થોડાક મોળા પડતા હશે.
દ્યો. હા
છોકરા કોના સીવી?
ઈ તો જોવો તમે ખાલી.
સો મારા બે હો. હાલો
હા આવા દ્યો.
હાલ હાલ આજ તો આવલા પાડી દેવા છે બધાને.
દેવા હે, હાલો
તું ખાલી હાથે નો રે, પાવડો પાવડો લઈ લે ગાય.
પાવડો લઈ લો, પાવડો. હાલો પાડી દેવા હો ત્રણે બાપ દીકરો નો બીકો પાડી.
આમ જો બીતો નહીં હો તમ તાર.
હાલો છે, પાડી દો.
હા ગમે એ થાય તમ તાર, હું વાહે બેઠો છું.
હાલો આ છે બેને અપનાય મારો. એ ઓય, મારા શેઠને કેમ દબાવો છો ત્રણે બાપ દીકરો? હે
આને લઈ લે પેલા.
અરે
આ શેઠ નો પતંગ ભાગ્યો તમ શું થાય?
અને આમ તમે કર
એને
એટલે આ મામા જેમ ભાગ્યા હજી. એટલે આ મામા હજી નો આવ્યા.
મારા બાપાને તો હવે કઈ
લ્યા મામા, લ્યા તું કાકાને મારશો, તું કાકાને મારશો તું.
ના.
લા મામા, તમે આગળ જાઓ, આમ તો પાડી દેવા છે.
ના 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 ના
મામા આગળ જાઓ. લ્યા પણ આ મામા, મામા તમે આગળ જાઓ. લ્યા મામાને મારી તું પણ. અલા અલા તું આ ગોજા કહું છું.
અલ્યા શાંતિ રાખો ઘડીક, છે શું આ બધું?
તમે મામા જોવા કાકાની હમું થાય છે આવડા આવડા દીન જવડા
એવું
તું મોટા ભાઈ સામું થઈને જોવાનો.
પરી તારે મારે જોવાનો, તારા છોકરા કેવું બોલે છે?
બોલવાનો છું,
બધું તું મૂળ મૂળ કરી એમ કહું છું.
આવડે એમને કરી હતો.
લ્યા પણ તું મારા ભાગ્યને મારી મારી મારા છોકરા જેવો છે.
એ શાંતિ રાખો, શાંતિ રાખો. છે શું બધું આ?
આ તમે તને લપ વધારી છે આ બધી કરીને ભાગ પાડીને.
લે
તમે જોવો શેઠો કેટલો એનામાં લઈ લીધો, એને હોરી હોરીને પાળો તો
એવો મામા તમને બે વીઘા ને વધારે આપ્યું તું, તારે વધારે આવ્યું હે?
આ તે મને એને કઈ હારો જોઈને નતો આપ્યું, નાનો હતો એટલે આપ્યું તું.
તું તો વાંઢો છું.
આ તે વાંધો શું એટલે જ આપ્યું તું.
અને તું તારા ભાગ્યાને રાખજો હો, જાનીને ખાઈશી મારા
આ તો તું તે ધ્યાન રાખજે બોલવામાં, કાકો થાવ છું. તું તારા બાપ હામું બોલજે, મારે હું બોલતો ને મોઢું ભાંગી નાખી. આ
બાપુ ઘરનો હો તું, બોલવામાં ધ્યાન રાખજે.
એય
ભાગો એલા, ભાગો
તમે કને મામા એને કહી દેજો. હા
તમે હેઠા બેહો બે.
એને કઈ કોને એક તો હારી જમીન ઈ લઈ ગયો હે.
હારી તારે આવી હે ને?
શેઠી હારી આવી બેને હરખી આવી છે.
એ એમાં મેં નરું ખાતર નાખ્યું છે.
તે તે ખાતર નાખ્યું તો મેં ક્યાં પાવડર નાખ્યો તો? મેં ખાતર જ નાખ્યું તું.
મહેનત મેં કરીને ભાગી તું લઈ ગયો.
તે તો મારા ભાગમાં આવ્યો ને મેં લીધો છે. લ્યા વયો જા એમ કહું છું, આને સમજાય તું હજી કહું છું.
લે એટલે એ તમારી લપમાં તો મને મારી મારી તોડી નાખ્યો. તમારા ભાગ પાડવો હોય કે જી કરવું એ કરો, હું આ ભાગ્યો.
તો ઉપર ઉપર તું હાલ.
આ જગત નથી.
હું તારે બોલ.
રામ રામ ભાઈ પકડ. બાપા તમે આના
તમે ભાગ્યા વાળી જીના થાવ તમે બે. લ્યા ભાગે તું ભાગ.
ભાણા એમને પાંચ હજાર ને બદલે મને માર ખવડાયો. હજુ આવતા લાગે મારા બટા.
શેઠ તો મને અંદર ભરેવો કરી નાખ્યો. જો આવતા લાગે ભાગવા દે મને છે.
મારા બેટા મામા ભાગ્યો બે ભાગી ગયા. મારા બેટા હમણાં એમ કહેતા હતા હું તને મૂંઝાતો નહીં, તને ભાઈ વાહે છું ને એક એમ કહે છે કે હું તને મૂંઝાતો નહીં, હું તારી હારે છું. ભાગવા દે આ મારા બેટા કોબા ગાઈ જ છે.
હાય કા કહેતા તા ને સિંહના શાળા નો હોય.
હા પણ બાપા કરાવી દીધા ને ઝાડા પણ.
હા હો,
હા બાપા કરાવી દીધો ને પોદ.
હા હો, ઈ વાત હાચી.
તમે કહેતા હતા હું કામના છોકરા, પણ જોઈ લીધું ને છોકરાનું કમાલ તમે.
હા
કરી નાખ્યો ને પોદ હોતન.
બસ એમ કાંઈ માયા.
બાજવામાં બાજવામાં.